જી નમસ્કાર, હું ટીઆર જાદવ, ટીઆર એજ્યુકેશનમાં ફરીથી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, તમે મસ્ત હશો, મજામાં હશો, પરંતુ એક વાતે દુઃખી છો એ મને ખબર છે. કઈ વાત તમે જાણો છો, હું જાણું છું કે ઘણા દિવસથી GSRTC Helperનું ફાઇનલ આન્સર કીની રાહ જોઈ રહ્યા હતા. ફાઇનલ આન્સર કી આવી ગઈ છે, જે પણ સુધારા વધારા થઈને. હવે તમે રાહ જોઈ રહ્યા છો કટઓફ ક્યારે જાહેર થશે, એના પછી ડીવી ક્યારે, ડીવીમાં ક્યારે બોલાવશે અને ફાઇનલ જોબ ક્યારે મળશે. તો હું જાણું છું, તમે જાણો છો, તો એના માટે આ વિડીયોમાં ચર્ચા કરીશું કે GSRTC Helperમાં ફાઇનલ આન્સર કી પછી શું, કટઓફ જાહેર થવાની તારીખ શું, તો તેના વિશે આ વિડીયોમાં ચર્ચા કરીશું. તમારા માટે અલગ અલગ નવી નવી અપડેટ માટેના વીડિયો આપતો રહું છું, તો જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને એક લાઈક આપી દેજો, જેથી કરીને અમને પણ નવી નવી માહિતીના વીડિયો બનાવવા મોટિવેશન મળતું રહે. મિત્રો, તો તેના વિશે આ વિડીયોમાં જે છે ડિટેલમાં ચર્ચા કરીશું. તો ચાલો મિત્રો, એના પહેલાં એક વાત કરીએ કે હમણાં એક વીડિયો બનાવેલો હતો જે ડોક્યુમેન્ટ બાબતે, ઓરિજિનલ સર્ટિફિકેટ નથી અને પિતૃપક્ષમાં કોઈ ભણેલું નથી, તો તેના માટેનો વીડિયો બનાવ્યો. તો એક ભાઈએ, અહીં તમે મેસેજ જોઈ શકો છો, કોમેન્ટ લખી છે અથવા તો વોટ્સઅપ મેસેજ કરેલો કે સર, તમે એકદમ સાચી માહિતી આપી. નવો જાતિનો દાખલો કઢાવીએ તો તારીખ બદલાઈ જાય, તારીખની સાથે આખો સર્ટિફિકેટ નંબર પણ બદલાઈ જાય, અને એ તો મેઇન છે કે સર્ટિફિકેટ નંબર બદલાઈ જાય તો એ પછી ડાયરેક્ટ રિજેક્ટ કરી શકે, બરાબર? સર, તમે ખૂબ જ મદદ કરી રહ્યા છો બધાની, એના માટે દિલથી આભાર. સર, ફોર્મથી લઈને છેક ડોક્યુમેન્ટ સુધી મદદ કરી રહ્યા છો બધાની, આભાર ભાઈ. તો આ રીતે ઘણા મિત્રો મોટિવેશન આપતા રહેશે. તો હવે જે મેઇન ટોપિક પર આવીએ તો GSRTC Helper ભરતી ઘણા મિત્રોનું જે છે આના ઉપર જ નજર છે, બધા કાગડોળે રાહ જોઈને બેસી રહ્યા છે. તો હવે ત્રણ તબક્કા બાકી છે અને ચોથે તબક્કે તમારું નોકરી ફાઇનલ. તો વાત કરીશું કટ ઓફ માર્ક્સ. તો હવે ફાઇનલ આન્સર કી આવી ગઈ છે, જેમાં સુધારા વધારા જે હતા એ થઈ ગયા છે. તમે ચેક પણ કરી લીધું, તમારો જે એકાદ માર્ક્સ, બે માર્ક્સ જે સુધરે આવી એ તમે ચેક કરી લીધું છે. પરંતુ હવે ફાઇનલ આન્સર કી આવ્યા પછી શું? તો ઘણા મિત્રો મેસેજ કરી રહ્યા છે કે સર, હવે રિઝલ્ટ ક્યારે આવશે?
અઢળક મેસેજો આવી રહ્યા છે કે સર સાહેબ, રિઝલ્ટ ક્યારે આવશે? તો હવે મિત્રો, આપણે જોઈએ એ પ્રમાણે ફાઇનલ આન્સર કી અને આવતા પણ ઘણો ટાઈમ લાગી ગયો, મહિના ઉપર ટાઈમ લગાડી દીધો છે. તો એ પ્રમાણે જોવા જઈએ તો થોડો ટાઈમમાં વધઘટ થઈ શકે, દસ પંદર દિવસમાં આવી જાય અથવા તો વીસ પચીસ દિવસ પણ લાગી શકે. આ હવે મારો અંદાજ કહું છું, તમે પાછો એમ કહી દેશો સાહેબ ખોટા પડ્યા કે આમ. હવે ભાઈ, જે છે બોર્ડ નક્કી કરે છે ક્યારે ફાઇનલ આન્સર કી મૂક્યું, ક્યારે રિઝલ્ટ, પરંતુ એક સામાન્ય રીતે આપણે એક જે છે અંદાજ કાઢી શકીએ કે અંદાજે આ ટાઈમમાં આવી શકે. તો કટ ઓફ જે છે માર્ક્સ, એ જે તમારો ફાઇનલ આન્સર કી આવી ગઈ છે, એના પછી તમારો જે રિઝલ્ટ આવશે, રિઝલ્ટમાં કટ ઓફ પણ મતલબ કે જાહેર થઈ જશે, કેટલું કટ ઓફ રહ્યું છે જે છે, બરાબર. તો કટ ઓફ માર્ક્સ પછી તમારું આવશે ડોક્યુમેન્ટ વેરિફિકેશન, ડીવી. તો ડોક્યુમેન્ટ વેરિફિકેશનમાં પણ વીસ પચીસ દિવસ અંદાજે લાગી શકે, અંદાજે સમય કહીએ છીએ. ડોક્યુમેન્ટ વેરિફિકેશન થયા પછી જે ફાઇનલ મેરિટ અથવા તો પ્લેસ સિલેક્શન કહીએ કે ફાઇનલ મેરિટ, બરાબર, જે ફાઇનલ મેરિટમાં સિલેક્ટ થયા છે, બરાબર, જેનું નામ આવ્યું છે ફાઇનલ મેરિટમાં, તો એ લોકોને પ્લેસ સિલેક્શન માટે બોલાવશે. એ પણ આપણે ગઈ એક્ઝામમાં જે પ્રમાણે બોલાવે છે એનું જે એ પણ તમને ફોર્મેટ બતાવી દઈએ. તો કટ ઓફ માર્ક્સ, એના પછી ડોક્યુમેન્ટ વેરિફિકેશન અને ફાઇનલ મેરિટ, બરાબર. ફાઇનલ મેરિટ જે છે, ફાઇનલ મેરિટ પછી તમારું ડીવી, પછી તમારું મેડિકલ પણ થશે. મેડિકલ એટલે કંઈ જે શારીરિક માનસિક જે તમારો નોર્મલ હશે, મેડિકલમાં કંઈ એવું હાર્ડ નહીં હોય, બરાબર. તો ફાઇનલ મેરિટ અને જે છે પછી તમારી નોકરી. તો હજી ત્રણ તબક્કા તમારે પસાર કરવાના છે. આ ત્રણ તબક્કામાં બેથી ત્રણ મહિના અંદાજે કહીએ છીએ, જાન્યુઆરી ફેબ્રુઆરી સુધી કદાચ ચાલી શકે. હવે આ જે પ્રમાણે ફાઇનલ આન્સર કઈ મૂકી છે એ ટાઈમ પ્રમાણે આપણે જોઈએ તો ત્રણ મહિના અંદાજે લાગી શકે. આજે છે ટાઈમ ફાઇનલ નથી કહેતા, પરંતુ અંદાજે કહીએ છીએ કે આટલો ટાઈમ અંદાજે લાગી શકે, જાન્યુઆરી ફેબ્રુઆરી એન્ડિંગ હોઈ શકે, બરાબર. તો હવે GSRTC Helper માટે બે હજાર બાવીસમાં જે પ્રમાણે તમે અહીં જોઈ શકો છો, તારીખ આઠ સાત બે હજાર બાવીસ, જે હેલ્પર કક્ષામાં તમે આપેલ લેખિત પરીક્ષા અન્વયે અસલ પ્રમાણો પ્રમાણપત્રોની ચકાસણી માટે બોલાવવા બાબત. તો તમે જોઈ શકો છો આઠ સાત બે હજાર બાવીસ એ પ્રમાણે તમે અહીં જોઈ શકો છો, જ્યારે પ્લેસ સિલેક્શન એટલે કે ફાઇનલ તમારી નોકરી જે તે વિભાગમાં એ પ્રમાણે તમારે અઠવાડિયા દસ દિવસમાં હાજર થઈ જવાનું, એ ઓગણીસ નવે બોલાવ્યા છે. હવે ઓગણીસ નવ અને તમે અહીં જોઈ શકો છો તારીખ આઠ સાત, આઠ સાત અને ઓગણીસ નવ, અંદાજે તમે જોઈ શકો છો કે બાવીસ દિવસ જે છે આઠ સાત, બરાબર? તો બાવીસ દિવસ આઠમા આઠ સાતમા મહિનાના, પછી આઠમા મહિનો અને નવમા મહિનાની ઓગણીસ તારીખ, એટલે બે મહિના ઉપર ટાઈમ લાગી ગયો. શા માટે કે પ્રમાણપત્રો ચકાસણી થયા પછી તમને નોકરી માટે બોલાવવા માટેના બે મહિના અંદાજિત, એટલે આપણે એ પ્રમાણે જે પ્રમાણે કહીએ કે ત્રણ ત્રણેક મહિના ફાઇનલ, જાન્યુઆરી એન્ડિંગ અથવા તો ફેબ્રુઆરી એન્ડિંગ, ફેબ્રુઆરી માર્ચમાં પણ તમને બોલાવી શકે, અંદાજે આ કહી શકીએ જે પ્રમાણે આ જે છે એ. તો અહીં જે છે તમે જોઈ શકો છો કે હેલ્પર કક્ષામાં તમે આપેલ લેખિત પરીક્ષા અન્વયે અસલ પ્રમાણ ડીવી માટે તો આ ટાઈપનો તમને લેટર મોકલશે અથવા મોકલશે અથવા તો તમે જે છે વેબસાઇટ ઉપર મતલબ કે જાહેર કરી દેશે, વેબસાઇટ ઉપર જે છે આ બધા પીડીએફ મૂકી દેશે, એ પ્રમાણે તમે જે છે ડાઉનલોડ કરીને કઢાવી શકો છો. તો આ ટાઈપનું જે છે અહીં જોઈ શકો છો કે ભાઈ ઉપરોક્ત વિશે જણાવવાનું કે આ નિગમ હેલ્પર કક્ષાની જે જાહેરાત ક્રમાંક જે સુડતાલીસ હતી બે હજાર ઓગણીસ વીસની, તો સીધી ભરતી ઓનલાઈન અરજીપત્રમાં દર્શાવેલ શૈક્ષણિક લાયકાતના જે મેરિટ માર્ક્સના આધારે નિગમને નીતિ નિયમો મુજબ એક પાંચના રોજ જે પરીક્ષા લેવાની હતી, બરાબર? એના પછી હેલ્પર કક્ષામાં ભરવા લાયક જગ્યાઓ માટે જે નિયમ પ્રમાણે પસંદગી યાદી, પ્રતીક્ષા યાદી બનાવતા પૂર્વે જાહેરાત તથા લેખિત પરીક્ષાના કોલ લેટરમાં જે દર્શાવેલ શરતો મુજબ તમને ઓનલાઈન અરજીપત્રમાં દર્શાવે વિગતો પ્રમાણપત્રના આધારે ભરેલ હોય તે જ પ્રમાણપત્રોની ચકાસણી માટે તમે નીચે જણાવેલ સ્થળે તારીખે સમયે પોતાની ઓળખના આઈડી પ્રૂફ થશે દસ્તાવેજ ચકાસણી માટે તમામ અસલ લઈ જવાના છે અને એની ઝેરોક્સ કોપી. એટલે જ્યારે પણ તમારે બોલાવે એના જેટલા પણ ડોક્યુમેન્ટ છે તમારી પાસે એ તમારે અસલ લઈ જવાના છે ઓરિજિનલ બતાવવા માટે, અને જે છે ઝેરોક્સ બે બે કોપી એની ટ્રુ કોપી કરાવી લેવાની અથવા તો સો પ્રમાણિત પણ ચાલે, તમારી સાઇન નીચે લખીને ઉપર લખીને સો પ્રમાણિત નીચે તમારી સાઇન, તો એ પણ ચાલે. એમાં અચૂક તમારે હાજર રહેવાનું. જો તમે આ તારીખે સમય હાજર નહીં રહો તો તમારી ઉમેદવારી રદ થશે, જો તમે હાજર નહીં રહો. પછી સામાજિક જે શૈક્ષણિક પછાત વર્ગના જે પછી તેમજ જે અનામતના વિદ્યાર્થીઓ છે એમાં નિગમની વેબસાઇટ ઉપર જાતિ ખરાઈ અંગેનું ચેક ચેકલિસ્ટ એ મૂકશે, તો એ ડાઉનલોડ કરી તેમાં જે વિગતો ભરી છે એ પ્રમાણપત્રો સહિત અવશ્ય લાવવાનું રહેશે. તેમજ અનુસૂચિત જાતિના વર્ગના ઉમેદવારો તેઓના જાતિ અંગેના પ્રમાણપત્રોની ખરાઈ સરકારશ્રીની સમિતિ સમક્ષ કરાવવાની હોવાથી સદર વર્ગના તમામ ઉમેદવારોએ તેના જાતિના પ્રમાણપત્રોની ખરી નકલ ચકાસણી સમયે રજૂ કરવાની રહેશે. અને અહીં તમે જોઈ શકો છો અસલ પ્રમાણપત્રોની ચકાસણી સ્થળ તમે જોઈ શકો છો ગુજરાત રાજ્ય વાહન માર્ગ વ્યવહાર નિગમ ટ્રેનિંગ સેન્ટર, મધ્યસ્થ યંત્રાલય કમ્પાઉન્ડ, નરોડા પાટિયા, અમદાવાદ, ત્યાં આગળ બોલાવ્યા હતા. તારીખ તેર સાત બે હજાર બાવીસ સમય સવારે નવ કલાકે. તો એ પ્રમાણે તમારે હાજર થવાનું છે. આ જૂનું છે બે હજાર બાવીસનું. આ પત્રથી તમે ફક્ત અસલ પ્રમાણપત્રોની ચકાસણી માટે બોલાવવામાં આવે છે, જેથી તમે હેલ્પર તરીકે સીધી સીધી પસંદગી પામતા નથી તે અંગે કોઈ હક દાવો રહેતો નથી. તમે અહીં જોઈ શકો છો, મેં Manager, Man Power Management and Audit Cell, Gujarat રાજ્ય માર્ગ વ્યવહાર નિગમ, અમદાવાદ. હવે એ પ્રમાણે અહીં તમે જોઈ શકો છો, અહીં જે છે ડેટ તમે જોઈ શકો છો આઠ સાત છે, આઠ સાત. હવે જે છે ડોક્યુમેન્ટ ડીવી પછી તમને નોકરી માટે, કહેવાનો મતલબ કે તમારે સ્થળ પસંદગી માટે, તો હેલ્પર કક્ષામાં નિમણૂક અર્થે સ્થળ પસંદગી બાબત તો ઓગણીસ નવે બોલાવે છે. વિચાર કરો, સાત એટલે બાવીસ દિવસ આઠમો આખો અને ઓગણીસ દિવસ આ, એટલે બે મહિના કમ્પ્લીટ થઈ ગયા, બરાબર? તો એ બે મહિના પછી તમને જે છે તમારી નોકરીના પસંદગી માટે તમને બોલાવે છે. તો કે નિગમમાં હેલ્પર કક્ષામાં સીધી ભરતીની પ્રક્રિયા પૂર્ણ થતાં નિગમ દ્વારા ભરવાપાત્ર જગ્યાઓ અન્વયે બનાવવામાં આવેલ કામચલાઉ પસંદગી યાદીમાં તમારો સમાવેશ થતો હોય, તમોએ નિમણૂક અર્થે વિભાગની પસંદગી કરવા માટે નીચે દર્શાવેલ તારીખ, સમય અને સ્થળે પાસપોર્ટ સાઇઝના છ ફોટા તેમજ પોતાની ઓળખ માટે અસલ આઈડી પ્રૂફ જેવું ચૂંટણી card, Aadhaar card, driving licence તમારી સાથે અચૂક લાવવાનું રહેશે. અહીં તમે જોઈ શકો છો, હાજર રહેવાનો જે છે ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ, ટ્રેનિંગ સેન્ટર, મધ્યસ્થ યંત્રાલય કમ્પાઉન્ડ, નરોડા પાટિયા, અમદાવાદ. આમાં પણ તમને સ્થળ પસંદગી માટે પણ તમને અહીં નરોડા બોલાવ્યા છે, જે તમે અહીં જોઈ શકો છો. બપોરે સત્યાવીસ નવ બે હજાર બાવીસ બપોરે તેર કલાકે, એટલે કે એક વાગે બોલાવ્યા છે. જાહેરાતમાં દર્શાવ્યા મુજબ નિમણૂક વિભાગ ખાતે ઓછામાં ઓછા પાંચ વર્ષ સુધી ફરજ બનાવવાની. ઘણી જગ્યાએ તમે જોઈતા હશો કે બે વર્ષમાં, ભાઈ બે વર્ષ નથી, તમે પાંચ વર્ષ નોકરી કરશો પછી જ તમને કાયમી કરશે. આ ખાસ ધ્યાન રાખવું કે પાંચ વર્ષ તમે નોકરી કર્યા પછી તમને કાયમી કરવામાં આવશે. કાયમી એટલે રેગ્યુલર, મતલબ કે જે તમારા પાંચ વર્ષ જે ટ્રેનિંગ પીરિયડ અથવા તો જે તમારો જે છે પ્રોબેશનલ પીરિયડ, એ પાંચ વર્ષ ફિક્સ, બરાબર? એમાં તમારે પગાર વધે ન કે ન ઘટે, બરાબર? એ પ્રમાણે જે તમારો પગાર છે એ ફિક્સ રહે. તો પાંચ વર્ષ પછી આ સમયગાળા દરમિયાન આંતર વિભાગીય બદલીનો લાભ મળવાપાત્ર નહીં, એટલે કે જે જે જગ્યાએ તમે હશો એ જગ્યાએ તમારે પાંચ વર્ષ ત્યાં રહેવું પડશે તથા વહીવટી કારણોસર બદલી કરવાનો નિગમને અબાધિત હક રહેશે. જો નિગમ તમારી બદલી કરશે તો એ હક એમનો રહેશે. તમારા દ્વારા એક વખત વિભાગની પસંદગી કર્યા બાદ તેમાં કોઈ પ્રકારનો ફેરફાર કરવામાં આવશે નહીં. તમે જે વિભાગની પસંદગી કરી હશે એ પ્રમાણે વિભાગ દ્વારા જણાવે સિવિલ સર્જનનું, એટલે કે તમારે મેડિકલ માટે જે મેડિકલ માટે સિવિલ સર્જનનું મેડિકલ ફિટનેસ સર્ટિફિકેટ, એટલે કે આ તમારું એક પ્રકારનું જે મેડિકલ પણ અંદર આવી ગયું છે, જે મેડિકલ જે સિવિલ સર્જનનું ફિટનેસ સર્ટિફિકેટ તથા પોલીસ સ્ટેશનનું ના વાંધા અરજી, એટલે કે ના વાંધા અરજી પોલીસ સ્ટેશન સાથે જે તે વિભાગમાં સૂચના મળેથી તે વિભાગ ખાતે હાજર રહેવાનું રહેશે. એટલે કે જે તમને નક્કી કરશે કે ભાઈ તમારે આ ડેપોમાં જવાનું અથવા તો આ ડિવિઝનમાં, જે પ્રમાણે એ નક્કી કરશે એ દિવસે તમને ફાઇનલ કહેશે. ત્યારબાદ નિગમના જે નીતિ નિયમો, નોકરીની શરતો એ મુજબ યોગ્ય જણાય તમે વિભાગ દ્વારા નિમણૂક આપતા કાર્યવાહી કરવામાં આવશે. વિભાગના રોસ્ટર પોઈન્ટ મુજબ જરૂરિયાત પ્રમાણે જે તે વિભાગ ખાતે વહીવટ દ્વારા બદલી કરવામાં આવશે. વધુમાં તમે સ્થળ પસંદગી માટે બોલાવવામાં આવે તારીખ સમય જો હાજર રહેશો નહીં તો હેલ્પર કક્ષામાં નિમણૂક મેળવતા મેળવવા માંગતા નથી એમ સમજી તમારો પસંદગી યાદીમાંથી રદ કરવા તમારું નામ પસંદગી યાદીમાંથી રદ કરવા બાબતે નિગમ દ્વારા જે તે નિર્ણય લેવામાં આવે તે તેના બંધન કરતા રહેશે, જેની નોંધ લેશો. Management manager manpower management and audit cell, G S R T C Ahmedabad. બરાબર. તો હવે તમારે અહીં તમે જોઈ શકો છો જે પ્રમાણે આપણે વાત કરી કે તમારું જે છે કટ ઓફ જાહેર થશે. કટ ઓફ પછી તમને જે પ્રમાણે તમારું નામ આવશે એ પ્રમાણે તમને ડીવીમાં બોલાવશે. ડીવીમાંથી જે ફાઇનલ જે મેરિટ આવશે, બરાબર, અથવા તો જે તમને આપણે વાત કરી કે જે તમને પસંદગી માટે બોલાવશે, ડીવી પછી સીધા તમને પસંદગીમાં બોલાવશે કે ભાઈ તમે આવી જાઓ. પસંદગીમાંથી થયા પછી તમને જણાવશે કે ભાઈ તમારે મેડિકલ સર્ટિફિકેટ, એટલે કે એક પ્રકારનું મેડિકલ જ થયું એ જે તમને જે સર્જન છે, અહીં તમે જોઈ શકો છો કે કોઈ સિવિલ સર્જનનું, બરાબર, એટલે મેડિકલ ફિટનેસનું. એટલે એ ફિટનેસ સર્ટિફિકેટ ક્યારે આવશે? જ્યારે તમારો આખું શરીરનું ચેકઅપ, કહેવાનો મતલબ કે જે તમારી હાઇટ, ઊંચાઈ, જે વજન અથવા તો બીજું કોઈ કાનની કે જે તપાસણી થશે એ પ્રમાણે એ સિવિલવાળો જે પ્રમાણે એના અંદરમાં આવતું હશે એ પ્રમાણે તમને કે આ માણસ મેડિકલ ફિટનેસ છે, બરાબર છે, આને કંઈ પ્રોબ્લેમ નથી, તો એ પ્રકારનું તમને સર્ટિફિકેટ આપશે. અહીં તમે જોઈ શકો છો કે સિવિલ સર્જન, બરાબર, જે સિવિલ સર્જન હોય એ લોકો તમને, જે ડૉક્ટર છે એ તમને મેડિકલ સર્ટિફિકેટ કાઢી આપશે. એ પ્રમાણે તમારે રજૂ કરવાનું જે તે જ્યાં તમને નિમણૂક આપે છે, બરાબર, એ નિમણૂક જે તે વિભાગમાં તમારે રજૂ કરવાનું રહેશે. એટલે જે આપણે આ વિડીયોમાં વાત કરી જે તબક્કા છે, કટો ફાઇનલ આન્સર કી પરમાં પછી તમારું કટ ઓફ જાહેર થશે. કટ ઓફ પછી તમને ડીવીમાં બોલાવશે. ડીવી પછી તમને જે પસંદગીમાં બોલાવશે, મતલબ કે સ્થળ પસંદગી, અને સ્થળ પસંદગી થયા પછી જે તે તમારે વિભાગમાં તમારે જવાનું અને તમારું મેડિકલ પણ ચેકઅપ થશે, એ પ્રમાણે તમારે સર્ટિફિકેટ જમા કરાવવાનું રહેશે, બરાબર. તો આ રીતનું જે છે તમારે ફાઇનલ આન્સર કી પ્રમાણે હવે તમારે આ પ્રોસેસ કરવાની રહેશે. આપણે જેમ બને તેમ તમને ઉદાહરણો દ્વારા સમજાવવાનો પ્રયત્ન કર્યો છે, તેમ છતાં કંઈ જો સમજ ન પડી હોય તો કોમેન્ટ બોક્સમાં તમે જણાવી શકો છો. અને બીજી કોઈ અન્ય પણ માહિતી જો તમને પ્રોબ્લેમ હોય માહિતીમાં તો તે પણ કોમેન્ટ બોક્સમાં જણાવી, તો એનું પણ આપણે સોલ્યુશન મારાથી બનતા પ્રયત્ન કરીશું. અને જો મિત્રો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો આવતા આવનારા ભવિષ્યમાં કોઈ પણ નવી ભરતી છે કે અન્ય કોઈ પણ ભરતી વિશે સંપૂર્ણ સચોટ માર્ગદર્શન આપવામાં આવશે. તો મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક અને શેર કરજો, જેથી કરીને વધુમાં વધુ મિત્રોને લાભ થઈ શકે. અને આવનારી કોઈ પણ જે ભરતી છે એમાં આપણે સંપૂર્ણ એક પણ રૂપિયો લીધા વગર સંપૂર્ણ મટીરિયલ તેમજ વિડીયો પણ ફ્રીમાં, મતલબ કે જે પ્રમાણે અભ્યાસક્રમ હશે એ પ્રમાણે તમામે તમામ ફ્રીમાં જે છે મટીરિયલ પણ આપશું અને ફ્રીમાં ભણાવીશું એવું આપણે નક્કી કર્યું છે. જે ગુજરાતના છેવાડાના ગામડાના જે લોકો છે, જે વિદ્યાર્થીઓ તૈયારી કરી રહ્યા છે, તો એમને પણ ફાયદો થાય. તો તમારું એક લાઈક અને એક શેર પણ ઘણું એવું મહત્ત્વનો ભાગ ભજવી શકે છે. તો જે રીતે આપણે એક એક જે ટીપે ટીપે સરોવર ભરાય, તો તમે પણ મદદ કરી શકો છો શેર કરીને બીજા વિદ્યાર્થીઓ સુધી આપણે સમગ્ર ગુજરાતમાં એ રીતે પહોંચી શકીશું. તમારા વગર આ શક્ય નથી. તો આભાર મિત્રો.